સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ રાજમહેલ શોપિંગ સેન્ટરની દુકાનોમાંથી યુક્રેનથી ઓપરેટ થતા ઓનલાઈન cricketsatta બેટિંગના આર્થિક ટ્રાન્ઝેક્શનના નેટવર્કને 1287 કરોડના રાજ્યવ્યાપી કૌભાંડમાં સંડોવાયેલા વધુ 4 આરોપીઓને અમદાવાદ અને પાટણ જિલ્લાના રાધનપુરથી સુરત પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત શહેર ઇકોસેલની ટીમે ડિંડોલીમાંથી રાજમહેલ મોલના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ એક દુકાનમાં થોડા દિવસ અગાઉ છાપો માર્યો હતો અને ત્યાંથી યુદ્ધગ્રસ્ત યુક્રેનથી રમાડવામાં આવતા ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચના ઓનલાઈન સટ્ટા બેટિંગના આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 16 જેટલી બનાવટી પેઢીની દસ્તાવેજ અને બેંકોની ચેકબુક, પાસબુક સહિત જુદી જુદી કંપનીના 75 જેટલા સિમ કાર્ડ અને જુદી જુદી વ્યક્તિઓના નામના Aadhaar card, PAN card, debit card તેમજ અલગ અલગ ફર્મના પ્રોપરાઇટર અંગેના સહી સિક્કા કબજે કર્યા હતા.
ઇકોસેલ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સુરત શહેર દ્વારા એક સંયુક્ત ઓપરેશન કરવામાં આવેલ હતું, જ્યાં રાજમહેલ કોમ્પ્લેક્સ ડિંડોલી ખાતે શોપ નંબર 119 અને બીજી અનેક 2-3 દુકાનોમાં રેડ પાડવામાં આવી હતી અને એવી બાતમી હતી કે બનાવટી દસ્તાવેજોના આધારે ગુમાસ્તા ધારા મેળવી, ફેક પેઢીઓ બનાવી, ફેક ડોક્યુમેન્ટ્સ આધારે બેંક્સના સ્ટેટ બેંક દ્વારા સિમ કાર્ડ્સ બી મેળવી, અકાઉન્ટો ખોલાવી અને અનેક કરોડોના ટ્રાન્ઝેક્શન થયા હોય તેવી એક બાતમી મળેલ હોય તે જગ્યાએ રેડ પાડી અને વધુ તપાસ કરતાં તેવું જાણવા મળેલ કે ઇન્ટરનેશનલ જે ક્રિકેટ, સોકર, હોર્સ રેસિંગ વગેરે જે ગેમો રમવામાં આવે છે તેની CBTF 24/7, સીબીટીએફની બીજી વેબસાઇટ અને T20exchange.com એમ કુલ ત્રણ જે વેબસાઇટો ચલાવવામાં આવેલ છે તેના દ્વારા અલગ અલગ બેંક અકાઉન્ટ્સ ખોલાવી અને એમાં કરોડોના ટ્રાન્ઝેક્શન્સ થયા હોય તેવી હકીકત જાણવા મળેલ છે. તપાસ દરમિયાન અગાઉ 4 આરોપીને અટક કરવામાં આવેલ હતા અને ત્યારે 1200થી 1500 કરોડ જેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હોય તેની પ્રાથમિક હકીકત અમને મળેલ હતી. તે અનુસંધાને હુઝેફા મકાસરવાલા જે મેઇન આરોપી છે અત્યારે જે પકડાયા છે, તેઓની વધુ તપાસ કરતા તેઓ દ્વારા કિશન ચૌધરી અને હરેશ ચૌધરી નામના જે મુખ્ય સૂત્રધાર છે તેઓના ઇન્ફોર્મેશન દ્વારા કે અલગ અલગ જગ્યાએ સિમ કાર્ડ્સ પહોંચાડવાના હોય, ગુજરાતના અલગ અલગ શહેરોમાં પણ તેઓનું નેટવર્ક વિસ્તૃત કરવાનું હોય, ત્યાં અલગ અલગ જગ્યાએ સિમ કાર્ડ્સ મોકલવામાં આવેલ. અમદાવાદ, પાટણ અને ગાંધીનગર તેવી અલગ અલગ જગ્યાએ અમારા દ્વારા પણ ટીમો મોકલવામાં આવેલ અને અલગ અલગ જગ્યાએ રેડ કરવામાં આવેલ અને તે હકીકત અનુસંધાને પાટણ, રાધનપુર ખાતેથી અમે 3 આરોપીઓની ધરપકડ કરી છે. સાથે સાથે અમદાવાદના પાર્થ ભટ્ટ ની પણ અટક કરવામાં આવી છે. જે પાટણથી 3 જણાની અટક કરવામાં આવી છે તેઓના નામ કનુભાઈ ઠાકોર, દરજી નરેશભાઈ રતિલાલ અને ભીખાભાઈ વ્યાસ. આ ત્રણેયનો રોલ એ પ્રકારનો છે કે તેઓને હરેશ અને જે મુખ્ય સૂત્રધાર છે કિશન એ તરફથી માહિતીઓ મળતી હતી કે બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ કરવાના છે અને આ સિમ કાર્ડ્સ અને બેંક અકાઉન્ટ ડિટેલ્સ અહીંયાથી હુઝેફાએ આ પ્રોવાઈડ કરેલ હતી.
જ્યારે આપણે અમદાવાદથી અટક થયેલ પાર્થ ભટ્ટની વાત કરીએ તો પાર્થ ભટ્ટનું કામ મુખ્યત્વે એવું હતું કે T20exchange.com નામની જે એપ્લિકેશન છે તેની એપ્લિકેશન પર નજર રાખવાની, ભાવનો જે ઉતાર ચઢાવ થાય છે તે તેઓના જે બહાર બેઠેલ હરેશ ચૌધરીને, કિશન ચૌધરીને જાણ કરવાની હતી અને તે પ્રમાણે ઉપરથી જે સૂચનાઓ આવતી હતી તે પ્રમાણે બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સમાં પણ તેઓ ભાગ લેતા હતા. અને જેવી રીતના હુઝેફાને 50,000 રૂપિયા રોકડા ચૂકવવામાં આવતા હતા, તેવી જ રીતના પાર્થ ભટ્ટને પણ 50,000 રૂપિયા ચૂકવવામાં આવતા હતા.
સર, દુબઈ કનેક્શન પણ છે?
પ્રાથમિક રીતના જે જાણકારી મળેલ છે તે યુક્રેનના જે નંબરો ઉપયોગ થયેલ છે, આ યુક્રેન જ્યારે આ યુક્રેન અને રશિયન વોર જે ચાલુ થઈ હતી ત્યારે પ્રાથમિક રીતના તેઓને દુબઈ ખાતે શિફ્ટ કરવામાં આવેલ હતા તેવી હકીકત સામે આવી છે અને આ નંબરો યુઝ થયા છે. દુબઈનું હાલ કનેક્શન કિશન ચૌધરી અને હરેશ ચૌધરી ત્યાં હોઈ શકે તેવી હજી માહિતી અમને બીજી કોઈ મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ કે તેનાથી ત્યાં મળેલ નથી.
પોલીસે ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમાડનાર હુઝેફા મકાસરવાલા અને મોબાઈલ ફોનની તપાસના આધારે રાધનપુર તથા અમદાવાદના પર દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં હુઝેફાના સાગરીતો હરીશ ચૌધરી અને ઋષિકેશ કે જેઓની ડમી બેંક એકાઉન્ટ નંબરો, સિમ કાર્ડ મોકલનારાઓ રાધનપુરના કનુભાઈ ઠાકોર, નરેશભાઈ દરજી, ભીખાભાઈ વ્યાસ તેમજ અમદાવાદથી પાર્થ હર્ષદ ભટ્ટની ધરપકડ કરી તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.